નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. ખુશીના સમાચાર દોસ્તો, 7 મે થી 15 મે સુધી બુધ ગ્રહ સૂર્ય સાથે મહાયુતિ કરશે. આ ચાર રાશિઓ માટે સૌભાગ્યના દ્વાર ખુલશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 7 મે થી 15 મે સુધી બુધ ગ્રહ સૂર્ય સાથે મહાયુતિ કરશે, જેના કારણે ત્રણ રાશિઓ માટે સૌભાગ્યના દ્વાર ખુલવા જઈ રહ્યા છે. આ ત્રણ રાશિઓ પર બુધ અને સૂર્યની શુભ દૃષ્ટિ રહેશે. 7 મે થી 15 મે દરમિયાન આ ત્રણ રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 7 મે બુધવારના રોજ સવારે 4:06 બુધ મેષ રાશિમાં ગોચર કરશે, જ્યાં સૂર્યદેવ પહેલાથી જ હાજર છે. બુધ પણ અશ્વિની નક્ષત્રના પ્રથમ તબક્કામાં ગોચર કરશે. ઉપરાંત મિથુન અને કન્યા રાશિનો સ્વામી બુધ બુદ્ધિ, નોકરી, વ્યવસાય, વાણી, તર્ક વગેરેનો ગ્રહ છે. મિત્રો, બુધ પહેલા મીનમાં હતો, જે આ ગ્રહનો સૌથી નીચો રાશિ છે અને આ રાશિમાં બુધ પણ રાહુ ગ્રહથી પ્રભાવિત હતો. પરંતુ હવે બુધ 7 મેના રોજ સવારે 4:06 ગોચર કરવા જઈ રહ્યો છે, જ્યાં સૂર્ય પહેલાથી જ હાજર છે. મેષ રાશિમાં બુધનું ગોચર સૂર્ય અને બુધનો યુતિ બનાવશે, જેના કારણે બુધાદિત્ય રાજયોગનો શુભ સંયોગ પણ બનશે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે બુધનું ગતિ બદલાય છે, ત્યારે તેની અસર મેષથી મીન સુધીની તમામ 12 રાશિઓ પર જોવા મળે છે. બુધના ગોચરથી કેટલીક રાશિઓને લાભ થશે, જ્યારે કેટલીક રાશિઓને સમસ્યાઓનો સામનો કરવો પડશે. તો મિત્રો, ચાલો જાણીએ કે બુધના ગોચરથી કઈ રાશિઓ માટે સૌભાગ્યના દરવાજા ખુલશે અને કઈ રાશિઓ પર બુધ બેવડો લાભ આપશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂરથી લખો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર બુધની ગતિમાં ફેરફારને કારણે તમને ફક્ત લાભ મળવાનો છે.
નંબર 1, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે 7 મે થી 15 મે સુધી સૂર્ય સાથે બુધની મહાયુતિ મિથુન રાશિના જાતકો માટે સકારાત્મક સાબિત થવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન ભગવાન બુધ અને સૂર્યદેવની અનંત કૃપા તમારા પર વરસશે, જેના કારણે તમારા ભાગ્યના તારા આ રીતે ચમકશે. તમારા જીવનમાં એક નવો વળાંક આવવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 7 મે ના રોજ બુધ તમારી રાશિમાંથી માં ઘરમાં ગોચર કરશે. આ સમય દરમિયાન સહયોગ અને નેટવર્કિંગના નવા દરવાજા ખુલશે અને તમારી ઘણી ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. મિત્રો, જો તમે લાંબા સમયથી વ્યાવસાયિક જીવનમાં પડકારોનો સામનો કરી રહ્યા છો, જેમ કે ઓફિસ પોલિટિક્સ, કામની પોલિટિક્સ અથવા તમારા બોસ અને અધિકારીઓ દ્વારા ગેરસમજ, તો હવે મેષ રાશિમાં બુધના ગોચરથી તમને આ સમસ્યાઓમાંથી રાહત મળશે. બુધ અને સૂર્યદેવની કૃપાથી તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને તમે કોઈપણ પ્રકારની સ્થાવર મિલકત ખરીદવામાં રોકાણ કરી શકશો. મિત્રો, આ સમયનો લાભ લો અને સમયને એમ જ પસાર ન થવા દો. 7 મે થી 15 મે સુધી બુધનું ગોચર તમારા માટે સકારાત્મક સાબિત થવાનું છે. મિથુન રાશિના જાતકો માટે 7 મે થી 15 મે સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ સમયમાં બુધ ગ્રહ અને સૂર્ય ગ્રહ મહાયુતિ કરશે. આ સમયગાળા દરમિયાન મિથુન રાશિના જાતકોના જીવનમાં નવા અવકાશ અને શ્રેષ્ઠ તકોનું આગમન થવા જઈ રહ્યું છે. બુધ ગ્રહ બુદ્ધિ, વિચારશીલતા અને વ્યવહારિકતા માટે જવાબદાર છે, જ્યારે સૂર્ય આત્મવિશ્વાસ, સફળતા અને પ્રકાશનું પ્રતીક છે. આ બંને ગ્રહોની મહાયુતિ મિથુન રાશિના જાતકો માટે આશીર્વાદ રૂપ સાબિત થશે. મિથુન રાશિના જાતકો માટે આ સમયગાળામાં સફળતાના દ્વાર ખુલશે, ખાસ કરીને જ્ઞાન અને સાયકોલોજીકલ શક્તિને લગતા ક્ષેત્રોમાં. નવા પ્રોજેક્ટ શરૂ કરવા, વ્યવસાયિક ક્ષેત્રમાં નવી પહેલ કરવા અથવા શૈક્ષણિક કારકિર્દીમાં આગળ વધવા માટે આ સમય ઉત્તમ સાબિત થશે.
તેમની વિચારશક્તિ અને ક્રિએટિવિટી વધુ ઉર્જાશીલ બનશે, જેનાથી તેમના કાર્યક્ષેત્રમાં તેઓને માનમર્યાદા અને પ્રસિદ્ધિ પ્રાપ્ત થશે. સૂર્યના આશીર્વાદથી મિથુન જાતકો માટે આ સમયધારે તેમના જીવનમાં ધ્યાન અને સમજૂતીના નવા આભાસ પણ લાવશે. તેમનો આત્મવિશ્વાસ વધશે અને તેઓ પોતાના ધ્યેયો પ્રાપ્ત કરવા માટે વધુ પ્રેરિત અને ઉર્જાવાન બની જશે. આ સમયગાળામાં મિથુન જાતકોના જીવનમાં તેવા ફેરફારો પણ આવી શકે છે, જે તેમના ભવિષ્યને વધુ શ્રેષ્ઠ અને શ્રેષ્ઠ બનાવે છે. જો મિથુન રાશિના જાતકો તેમના જીવનમાં આ સુનિયોજિત ગ્રહ પરિવર્તનનો લાભ લે, તો તેઓ કઠિન પરિસ્થિતિઓ પર પણ સરળતાથી વિજય પ્રાપ્ત કરી શકે છે. પોતાના વિચારોને સ્પષ્ટતા અને દ્રઢતાથી પેશ કરી શકે છે, જે તેમને કાર્યસ્થળ પર નવું પ્રભાવ પાવર આપે છે. આ મહાયુતિ તેમના જીવનમાં શાંતિ અને સંતોષ લાવવા માટે અસરકારક સાબિત થાય છે. આ શ્રેષ્ઠ સમયગાળાનો લાભ લેવા માટે મિથુન જાતકોને ગૌરવપૂર્ણ અને સકારાત્મક માનસિકતા સાથે આગળ વધવું જરૂરી છે. સૂર્યદેવના આ આશીર્વાદથી તેઓ પોતાના સ્વપ્નોને હકીકતમાં પલટવા માટે સંપૂર્ણ રીતે સક્ષમ બનશે. નંબર 2. કર્ક રાશિ. 5 કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે 7 મે થી 15 મે સુધી બુધનો સૂર્ય સાથે મહાયુતિ થશે. કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે, કારણ કે આ સમય દરમિયાન બુધનું ગોચર તમારી રાશિના 10મા ભાવમાં ગોચર થવાનું છે, જેના કારણે આ સમય દરમિયાન તમારી 10મા ભાવમાં ગોચર થવાનું છે, જેના કારણે આ સમય દરમિયાન તમારી વાતચીત કૌશલ્ય, સર્જનાત્મકતા અને વ્યાવસાયિક તકોમાં વધારો થઈ શકે છે, જેના કારણે તમે કારકિર્દીમાં વૃદ્ધિ અને સફળતા મેળવી શકો છો. સૂર્યદેવની કૃપાથી આ સમય તમને કોઈપણ કાર્યમાં ઝડપી નિર્ણયો, ચર્ચા, વાતચીત, મધ્યસ્થી કરવામાં નિષ્ણાત બનાવશે અને તમે એક જ દિવસમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી શકશો. જીવનમાં સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. કાર્યસ્થળ પર વરિષ્ઠ અને જુનિયર બંને તમારા પર દયાળુ રહેશે.
જુનિયર બને તમારા પર દયાળુ રહેશે. મિત્રો, બુધના ગોચરને કારણે 15 મે સુધીનો સમય તમારા માટે વરદાનરૂપ સાબિત થવાનો છે. કર્ક રાશિના જાતકો માટે 7 મેથી 15 મે સુધીનો સમય ચમત્કારિક પરિણામો લઈને આવશે, કારણ કે આ સમયગાળા દરમિયાન બુધ ગ્રહ અને સૂર્ય ગ્રહ મહાયુતિ કરી રહ્યા છે. આ ગ્રહોની શક્તિશાળી સંયુક્ત અસર કર્ક જાતકોના જીવનમાં નવી તકો અને આકર્ષક પરિવર્તનો લાવશે. કર્ક રાશિ જે પ્રકૃતિએ ખૂબ જ સંવેદનશીલ, સહાનુભૂતિપૂર્ણ અને વ્યૂહાત્મક છે, તેમને આ સમયે જીવનના વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ લાભ મળશે. સૂર્ય, જે તેજસ્વીતા, આત્મવિશ્વાસ અને સમૃદ્ધિનું પ્રતીક છે, તે કર્ક રાશિના જાતકોના જીવનમાં પ્રકાશ પાથરશે. તેમના વ્યક્તિત્વમાં તેજ વધશે અને લોકો પર તેઓ વધુ પ્રભાવશાળી અસર પાડી શકશે. તેમની સાથે કામ કરતા લોકો તેમનામાં રહેલા નેતૃત્વ ગુણોને ઓળખી શકે છે અને તેમને સહયોગ આપશે. આ સમયગાળામાં કર્ક જાતકો પોતાના આત્મવિશ્વાસને પુનઃસ્થાપિત કરશે અને ચિંતાઓને દૂર કરી શ્રેષ્ઠતમ પરિણામો પ્રાપ્ત કરશે. બુધ ગ્રહ, જે બુદ્ધિ, વ્યવહારકુશળતા અને કોમ્યુનિકેશનનો કારક છે, તે કર્ક રાશિના જાતકોની વિચારશીલતા અને સંવાદક્ષમતાને મજબૂત બનાવશે. તેઓ પોતાના વિચારોને સરળતાથી વ્યક્ત કરી શકશે અને અન્ય લોકોના મનોમનને સમજવામાં વધુ સક્ષમ બનશે. આ ક્ષમતા તેમના વ્યવસાયિક જીવન અને વ્યક્તિગત સંબંધોમાં લાભકારક સાબિત થશે. આ સમય દરમિયાન કર્ક જાતકો માટે મૂડી રોકાણ, જમીન સંપત્તિ સંબંધિત કાર્યો અથવા ગૃહ સંબંધિત નિર્ણયો માટે શ્રેષ્ઠ તક બની શકે છે. વ્યવસાયિક ક્ષેત્રમાં નવી તકો મળવાથી તેઓ પોતાની આવકમાં વધારો કરી શકશે. જો તેઓ કોઈ નવું પ્રોજેક્ટ શરૂ કરવા ઈચ્છે છે, તો આ સમય માટે શ્રેષ્ઠ છે. તેમના સ્વાભાવિક સંવેદનશીલતાના કારણે તેઓ ઉત્કૃષ્ટ ગ્રાહક સંબંધો સ્થાપિત કરશે અને તેમના વ્યવસાયને પ્રોત્સાહિત કરશે. વ્યક્તિગત જીવનમાં સૂર્યદેવના આશીર્વાદથી કર્ક જાતકોના પરિવાર અને સ્નેહીજનો સાથેના સંબંધો વધુ મજબૂત થશે. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે અને તેઓ પોતાના પરિવારના સભ્યો માટે વધુ શ્રેષ્ઠ ફળકારી બનશે.
જો તેઓ કોઈ લાંબા ગાળાના સંબંધમાં છે, તો તે વધુ મજબૂત થશે અને લગ્ન સંબંધિત નિર્ણય માટે આ સમય અનુકૂળ બની શકે છે. આ મહાયુતિના સમયગાળામાં કર્ક જાતકો માટે સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે તેઓ પોતાની લાગણીઓને સંતુલિત રાખે. આ દરમિયાન તેઓને નેગેટિવ લોકો અથવા પરિસ્થિતિઓથી દૂર રહેવું અને સકારાત્મક ઉર્જાવાળા લોકો સાથે જોડાવું જરૂરી છે. જે લોકો તેમની સાથે કામ કરી રહ્યા છે, તેઓ તેમના કુદરતી કાળજીભાવથી પ્રભાવિત થશે અને તે સફળતા તરફ જવા માટે માર્ગદર્શક બનશે. આ સમયગાળાનો સંપૂર્ણ લાભ લેવા માટે કર્ક જાતકોને સૂર્યદેવની ઉપાસના કરવી જોઈએ અને તેમનો આભાર માનવું જોઈએ. આ આકર્ષક ગ્રહસ્થિતિ તેમના જીવનમાં શુભ પરિણામ લાવશે અને જીવનને વધુ પ્રેરણાત્મક અને સુખદ બનાવશે. નંબર 3. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 7 મે થી 15 મે સુધી બુધ મંગળની રાશિમાં જતાની સાથે જ સૂર્ય સાથે મહાયુતિને કારણે આ સમયે બુધ તમારી રાશિથી નવમા ઘરમાં ગોચર કરશે અને બુધ તમારા બીજા અને મા ઘરનો સ્વામી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બુધ તમારા માટે એકમાત્ર એવો ગ્રહ છે જે તમને જીવનમાં નાણાકીય લાભની તકો અથવા તમામ પ્રકારના લાભ આપવાની ક્ષમતા ધરાવે છે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી બુધ તમારા આઠમા ભાવમાં નબળો હતો અને રાહુના પ્રભાવ હેઠળ હતો, જેના કારણે તમે ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. પરંતુ મિત્રો, હવે બુધ તમારા નવમા ભાવમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે, જે સિંહ રાશિના લોકો માટે રાહતનો શ્વાસ હશે. બુધ તમારી રાશિના નવમા ભાવમાં ગોચર કરતાની સાથે જ તમને ભગવાન બુધના આશીર્વાદ મળશે, જેના કારણે તમને તમારા અંગત અને વ્યાવસાયિક જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓમાંથી ધીમે ધીમે રાહત મળશે. આ સમયગાળા દરમિયાન તમે પરિવાર સાથે તીર્થયાત્રા પર જવાની અથવા સપ્તાહના અંતે ક્યાંક બહાર જવાની યોજના બનાવી શકો છો. મિત્રો, એમ કહેવું ખોટું નથી.
બુધ અને સૂર્યના મહાયુતિથી તમને સારા લાભ મળશે. સિંહ રાશિના જાતકો માટે 7 મે થી 15 મે સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે આ દરમિયાન બુધ અને સૂર્ય ગ્રહોની મહાયુતિ તેમને આશીર્વાદ રૂપ સાબિત થશે. સિંહ રાશિ સૂર્યદેવના શાસન હેઠળ આવે છે, જે આ રાશિના જાતકોમાં આત્મવિશ્વાસ, નેતૃત્વ અને પ્રભાવશાળી વ્યક્તિત્વના ગુણોને સક્ષમ બનાવે છે. સૂર્ય અને બુધની સાથે મળી આવેલી શક્તિશાળી સંયુક્ત અસરથી સિંહ રાશિના જાતકોના જીવનમાં સફળતાના નવા દ્વાર ખુલી શકે છે. સિંહ જાતકો માટે આ સમયગાળો અનેક સફળતાઓનું ભંડાર લાવશે. વ્યાવસાયિક ક્ષેત્રમાં તેઓ માટે અવકાશ ઉત્તમ સાબિત થશે. તેમના શ્રેષ્ઠ વિચાર અને ક્રિએટિવ સિદ્ધિઓની અસરને કારણે તેઓ પરિચિત વર્તુળમાં મોખરે રહેશે. જો તેઓ કોઈ નવી શરૂઆત કરવા માંગે છે, તો આ સમય વધુ સારો સાબિત થશે. નવી તકનીકને સ્વીકારવું અને બદલાતી પરિસ્થિતિઓમાં તત્કાળ નિર્ણય લેવા માટે તેઓ સક્ષમ બનશે. સૂર્યના આશીર્વાદથી સિંહ જાતકોને તેમની જાત પર ભરોસો વધશે અને તેઓ પોતાના જીવનના મૂલ્યવાન નિર્ણયો શ્રેષ્ઠ રીતે લઈ શકશે. તેમના માટે આ સમયગાળામાં નાણાકીય લાભ પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ મોકો હશે. બુધ ગ્રહ, જે બુદ્ધિ અને વ્યવહારકુશળતાનું પ્રતીક છે, તે તેમની વિચારશીલતા અને વિવેકશીલતાને મજબૂત બનાવશે. સિંહ જાતકો તેમની સ્પષ્ટ અને પ્રભાવશાળી વાતચીત દ્વારા અન્ય લોકો પર તેમનો પ્રભાવ જમાવી શકશે. આ ગ્રહસ્થિતિનો સહકાર પરિવારજનો અને મિત્રો સાથેના સંબંધોમાં પણ મહત્વપૂર્ણ પરિવર્તનો લાવશે. તેમના જીવનમાં શાંતિપૂર્ણ અને આનંદમય વાતાવરણ હશે અને પરિવારના સભ્યો સાથે ગાઢ સંબંધો વિકસિત થશે. તેઓ માટે આ સમય જીવનમાં મહત્વપૂર્ણ સંબંધોને મજબૂત બનાવવાનો હશે અને તેઓ પોતાનું પ્રભાવ તેમના પ્રેમાળ જીવનમાં પણ જોઈ શકશે. આ સમયગાળા દરમિયાન સૂર્યદેવની ઉપાસના, ધ્યાન અને નિયમિત આત્મવિશ્વાસનો ઉપયોગ કરીને સિંહ જાતકો પોતાના જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા હાંસલ કરી શકશે. સૂર્યગ્રહના આશીર્વાદ તેમના જીવનમાં નવી ઉર્જા અને પ્રકાશ લાવશે, જેનાથી તેઓ પોતાને સતત મજબૂત અને સકારાત્મક અનુભવશે. સિંહ જાતકો માટે આ મહાયુતિનું સમયગાળો તેમના જીવનમાં ઘણા સુખદ અને મહત્વપૂર્ણ પલ લાવશે.
જો તેઓ આ સમયનો યોગ્ય રીતે લાભ લે, તો તેઓ પોતાના જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. નંબર 4. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે 7 મે થી 15 મે સુધીનો સમયકાળ ખૂબ જ શુભ અને ચમત્કારિક રહેવાની સંભાવના છે. આ દરમિયાન બુધ અને સૂર્ય ગ્રહોની મહાયુતિ મકર જાતકોના જીવનમાં મહત્વપૂર્ણ અને આકર્ષક પરિવર્તનો લાવશે. મકર રાશિ, જે શનિ ગ્રહના શાસન હેઠળ આવે છે, તે સૂર્યના તેજસ્વી પ્રકાશ અને બુધના બુદ્ધિપ્રદાન ગુણોથી વધુ મજબૂત બનશે. આ સમયગાળા દરમિયાન મકર જાતકોને સૂર્યના આશીર્વાદથી તેમના જીવનમાં નવી તક અને સફળતાનું ભંડાર પ્રાપ્ત થવાનું છે. મકર જાતકોના માટે આ સમય નવી સિદ્ધિઓ માટે પ્રવૃત્ત થવાનો રહેશે. વ્યવસાયિક જીવનમાં તેઓને નવી તકનીકો અને પ્રોજેક્ટ્સ માટે સફળતા મળવાની પૂરી શક્યતા છે. તેમની શ્રેષ્ઠ સંચાલન ક્ષમતા અને મક્કમતાના ગુણ તેમને તેમની ટીમમાં નેતૃત્વનું સ્થાન અપાવશે. નાણાકીય દ્રષ્ટિએ આ સમયગાળો અનુકૂળ રહેશે અને મકર જાતકોને નવા રોકાણ અથવા નાણાકીય લાભ માટે ઉત્તમ તક મળશે. મકર જાતકોના પરિવાર અને વ્યક્તિગત જીવનમાં પણ આ ગ્રહસ્થિતિ હકારાત્મક પરિણામ લાવશે. તેઓ પરિવારજનો સાથે વધુ ગાઢ સંબંધો અને પ્રેમભર્યા પલ વિતાવશે. આ સમયગાળો પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ લાવશે અને મકર જાતકોને પોતાના જીવનમાં સંતુલન કેળવવામાં મદદ કરશે. સૂર્યના આશીર્વાદથી મકર જાતકોના આત્મવિશ્વાસમાં વધારો થશે અને તેઓ જીવનના દરેક પડકારને સંભાળી શકશે. તેમનો દ્રઢ ઈરાદો અને કાર્યક્ષમતાનો ગુણ તેમને તેમની કારકિર્દી અને જીવનના અન્ય ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવામાં મદદ કરશે. આ સમયગાળા દરમિયાન મકર જાતકો માટે મહત્વપૂર્ણ છે કે તેઓ પોતાની ધીરજ અને મક્કમતાને જાળવી રાખે. સૂર્યદેવના આશીર્વાદથી તેઓ વધુ ઉર્જાવાન બનશે અને પોતાના ધ્યેયો તરફ વધુ મજબૂત રીતે આગળ વધી શકશે.
આ શુભ ગ્રહસ્થિતિ તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે અને મકર જાતકો માટે આ સમય એક નવી શરૂઆત માટે પ્રેરણાદાયી બની રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.